સુરતમાં ચૌદમી ફેબ્રુઆરીથી બાઇક ચાલકો માટે HELMET ફરજિયાત થઈ રહી છે, ત્યારે SVNIT ખાતે સો જેટલા HELMETનું હોપ સંસ્થા દ્વારા વિતરણ કરાયું હતું. ચૌદમી ફેબ્રુઆરીથી surat પોલીસ દ્વારા ટુ વ્હીલર વાહન ચાલકો માટે HELMET ફરજિયાત કરવામાં આવ્યા છે, જેને લઈ અનેક જાગૃતિ અભિયાન પણ surat ટ્રાફિક પોલીસ દ્વારા કરાઈ રહ્યા છે. તો સુરતના પીપલોદ ખાતે આવેલી SVNIT કોલેજ હોપ ચેરિટેબલ સંસ્થા દ્વારા પોલીસ સાથે મળી સો જેટલા HELMETનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો વાહન ચાલકોએ પણ HELMETનો કાયદો જે surat police commissioner દ્વારા બનાવ્યો છે તે સારું હોવાનું જણાવાયું.
નહીં, દ્રષ્ટિ તો સારી જ છે ને લોકોએ એ એમાં ધ્યાનમાં લઈને આને આગળ, કેમ કે જેટલા વધારે જણ પાલન કરશે તે તેનાથી બીજા વધારે જણ અનુકરણ બી કરશે. આમાં શું છે, એક જણ છોડે અને બીજા જણ એની જ અનુકરણ કરીને એનું પાલન નથી કરતા. ખરેખર આને વધારે ફેલાવીને વધારેમાં વધારે લોકો પાલન કરે અને લોકો શિસ્તબદ્ધ આનું અનુકરણ કરે એની આશા રાખે.